Navsari ની સર જે જે પ્રાઇમરી શાળામાં મેંગો ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કેરીમાંથી જાત જાતના અથાણા, મુરબ્બા અને જામ જેવી અનેક અવનવી વાનગીઓને આકર્ષક રીતે સજાવી પ્રદર્શન રૂપે મૂકવામાં આવી હતી. ભારતમાં રાષ્ટ્રીય ફળ તરીકે સ્થાન પામનાર, સૌનું માનીતું અને દેશભરમાં પ્રખ્યાત અને ખૂબ જ મોટા પ્રમાણમાં ખવાતું ફળ એટલે કેરી. તેના રંગ, આકાર, કદ તથા તેની ઉપયોગિતા દર્શાવવાના હેતુસર Navsari ની સર જે જે પ્રાઇમરી શાળા ખાતે નર્સરીના બાળકો માટે કેરીના ફળને ધ્યાનમાં રાખીને મેંગો ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વાલીઓ દ્વારા કેરીમાંથી બનતી અવનવી વાનગીઓ બનાવવામાં આવી હતી, જેમાં કાચી કેરી, પાકી કેરી, ખાટી કેરી અને મીઠી કેરીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. કેરીમાંથી જાત જાતના અથાણા, મુરબ્બા, જામ, શ્રીખંડ, સલાડ, ફ્રૂટ સલાડ જેવી અવનવી વાનગીઓનો જાણે રસથાળ સજાવી દેવામાં આવ્યો હતો અને તમામ વાનગીઓને આકર્ષક રીતે સજાવીને ટેબલ ઉપર પ્રદર્શિત કરવામાં આવી હતી, જેમાં કેરીના ફળ ઉપર કોતરણી પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વાલીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, ત્યારે બાળકો તથા શિક્ષકો પણ પીળા અને કેસરી રંગના કપડામાં સજ્જ થઈને આવ્યા હતા. આ પ્રસંગે શાળાના શિક્ષિકા ભૂમિકાબેન ત્રિવેદીએ નિર્ણાયક તરીકેની ભૂમિકા ભજવી હતી. તેમના દ્વારા કેરીના ચિત્રમાં રંગપૂર્ણી પણ કરાવવામાં આવી હતી. નાના બાળકોએ તેમની ક્ષમતા અનુસાર રંગપૂર્ણી કરી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન શાળાના આચાર્ય શ્રીમતી કડોદવાલાએ પણ હાજરી આપી વાલીઓ, શિક્ષકો તથા બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. અંતમાં શાળાના આચાર્ય તથા નિર્ણાયક દ્વારા સમગ્ર વાનગીઓનો સ્વાદ સોડમના આધારે તેમને યોગ્ય નિર્ણય આપી વિજેતાઓને સર્ટિફિકેટથી સન્માનિત કર્યા હતા અને રંગપૂર્ણિમાં ભાગ લેનાર બાળકોને પણ સર્ટિફિકેટ આપી સન્માનિત કર્યા હતા. Bureau report, NTC News, Navsari.